નમસ્કાર. આજે વાત કરીશ રતન ટાટાજી વિશે, જેમનો જન્મ 28 ડિસેમ્બર 1937માં થયો હતો અને મૃત્યુ હાલમાં જ 9 ઓક્ટોબર 2024માં થયો. એક એવા મહાન ભારતના વ્યક્તિ જેમનું નામ રતન નવલ ટાટા, એક ભારતીય ઉદ્યોગપતિ અને પરોપકારી જીવ હતા, એમની આજે વાત કરીશ. 1991થી 2012 સુધી ટાટા ગ્રુપ અને ટાટા સન્સના ચેરમેન રહી ચૂકેલા રતન ટાટાના એક જીવન પ્રસંગ વિશે વાત છે. એક વખત રતન ટાટાને રેડિયો પ્રસ્તુત કરતા મળ્યા. એમને ટેલિફોનિક કોન્ફરન્સ હતી, એમાં રેડિયો પ્રસ્તુતકર્તાએ એમને થોડાક સવાલ પૂછ્યા અને એનો રતન ટાટાએ શું જવાબ આપ્યો એના વિશેની આજે વાત છે. રેડિયો પ્રસ્તુતકર્તાએ એમને પૂછ્યું કે ટાટાજી, તમને જીવનમાં સૌથી મહત્ત્વની કઈ ક્ષણ હતી જેમાં તમને ખૂબ જ આનંદ થયો હોય અથવા તો ખૂબ મોજ આવી હોય, એવી જીવનની એક ક્ષણ વિશે તમે કહો. ત્યારે રતન ટાટાએ સહજતાથી જવાબ આપ્યો કે મારા જીવનમાં ચાર એવા તબક્કા હતા જ્યારે મને સુખની અનુભૂતિ થઈ, પણ એ ચારેયમાં જે ચોથું ચરણ હતું એમાં સૌથી વધુ મને સુખની અનુભૂતિ થઈ. તો એના વિશે આજે હું વાત કરું તો રતન ટાટાએ કહ્યું કે પહેલું ચરણ હતું એમાં હું સંપત્તિ અને સંસાધનો ભેગા કરવા માટે પ્રયત્ન કરતો હતો. તો સંપત્તિ અને સંસાધનો ભેગા તો થયા, પરંતુ મને એટલું સુખ ન મળ્યું. મને મનમાં એમ થતું હતું કે હું જે મેળવવા ઈચ્છું છું એ હજુ મને મળ્યું નથી. બીજું ચરણ આવ્યું જ્યારે મેં કિંમતી ચીજ વસ્તુઓ ભેગી કરવાનું નક્કી કર્યું. કિંમતી ચીજ વસ્તુઓ પણ ભેગી કરી, છતાં પણ મને હજુ સુધી એ આનંદ મળ્યો નહોતો. ત્રીજું ચરણ આવ્યું જ્યારે ભારત અને આફ્રિકામાં ડીઝલની ખૂબ જરૂરિયાત હતી, અપૂરતા હતી એ વખતે, અને એ ડીઝલનો 95% હિસ્સો મારા પાસે હતો. અને એ હિસ્સો 95% મારા પાસે હોવા છતાં પણ મને એ વખતે પણ એટલા સુખની અનુભૂતિ ન થઈ. સ્ટીલ કારખાનાની માલિકી પણ મારા પાસે હતી, છતાં પણ મને એમ થયું કે હજુ કંઈક ખૂટે છે, હજુ મને જીવનનો જે આનંદ મળવો જોઈએ, જે ખુશી થવી જોઈએ એ હજુ થતી નથી. ત્યાર પછી થોડા સમય પછી મારા એક મિત્રએ મને કહ્યું કે રતન ટાટાજી, તમારે એક સંસ્થા છે વિકલાંગ બાળકોની, એમાં 200 જેટલા બાળકો છે અને એમને વ્હીલચેર આપવાનું નક્કી થયું છે, તો શું તમે તે 200 બાળકોને વ્હીલચેર દાન કરશો? ત્યારે મેં એમને હા પાડી દીધી કે હા, હું વ્હીલચેર આપી દઈશ, તમે એ બાળકોને આપી દેજો. તો એ બાળકોને વ્હીલચેર આપવાનું થયું તો મારા મિત્રએ કહ્યું કે એવી રીતે નહીં, પરંતુ તમારે જાતે વ્હીલચેર આપવા આવવું પડશે.
તો રતન ટાટાએ સમય કાઢીને એ સંસ્થામાં વ્હીલચેર આપવા માટે ગયા. ત્યાં એમણે બધા બાળકોને તેમના હાથે વ્હીલચેર આપી. વ્હીલચેરમાં બેઠેલા બાળકોના મુખ પર જે ખુશી હતી, જે મુસ્કાન હતી, એ જોઈને એમને ખૂબ જ આનંદ થયો. રતન ટાટાએ એ વાતાવરણ જોયું તો બાળકો વ્હીલચેરમાં બેસીને ફરી રહ્યા હતા, મજા કરી રહ્યા હતા અને જાણે કે એમના માટે આજનો દિવસ કોઈ પિકનિકથી ઓછો ન હોય એવું એમને લાગી રહ્યું હતું. આ જોઈને રતન ટાટાને ખૂબ જ ખુશી થઈ અને એમને થયું કે ખરેખર આજે મને જે ખુશી મળી, આજે જે આનંદ મળ્યો એ પ્રથમના ત્રણ ચરણમાં જે મળ્યો હતો એના કરતાં પણ કંઈક વધુ છે. ત્યાર પછી જ્યારે રતન ટાટા ત્યાંથી નીકળવાનું નક્કી કરી રહ્યા હતા ત્યારે એક વિકલાંગ બાળકે એમના પગ પકડી લીધા. તો રતન ટાટાજીએ કહ્યું કે શું તારે બીજું કંઈ જોઈએ છે બેટા? તું માગ, એ હું તને આપીશ. તો ત્યારે બાળકે કહ્યું કે ના, મારે બીજું કંઈ નથી જોઈતું. તો એમણે કહ્યું કે તું મારા પગ છોડ, કેમ મને પકડી રાખ્યા છે? તો એ બાળકે કહ્યું કે હું તમારો ચહેરો એટલા માટે ધ્યાનથી જોઉં છું અને હજુ તમારા ચહેરાને મારા માનસપટ પર એટલા માટે અંકિત કરી દેવા માગું છું કે આપના ગયા પછી એ ચહેરો મને એટલો યાદ રહી જાય કે મૃત્યુ પછી પણ જો સ્વર્ગમાં તમારી સાથે મારો ભેટો થાય તો ફરીથી હું તમારો આ વ્હીલચેર આપવા બદલ આભાર માની શકું. તમને ફરીથી ત્યાં પણ મળું અને ત્યાં પણ આભાર માનું, એટલા માટે તમારો ચહેરો હું મારા માનસપટ પર અંકિત કરી રહ્યો છું. આ સાંભળીને જે એમને ખુશી થઈ, જે આનંદ થયો તે ખરેખર એમના જીવનમાં ક્યારેય એમને મળ્યો નહોતો. ગમે એટલા પૈસા કમાવા માટે કે ડીઝલ કંપનીના અથવા તો સ્ટીલ કંપનીના આટલા મોટા ભારતીય ઉદ્યોગપતિ હોવા છતાં પણ આ પ્રસંગે જે એમને ખુશી મળી તે ક્યારેય મળી નહોતી. આપણે પણ એવું જ આપણા જીવનમાં એવી ક્ષણો ઘણી હોય કે આપણે ખરેખર એ સમયે આપણને આનંદ મળ્યો હોય, તો આપણે પણ એ યાદ કરવા જેવું છે કે મૃત્યુ પછી બીજા લોકો આપણને શેના માટે યાદ કરશે, કે મૃત્યુ પછી પણ કોઈ આપણને આપણા એક સારા કામ માટે ફરી યાદ કરે, આપણે આપણી ફરિયાદ ના કરે પણ આપણા કામ માટે ફરી યાદ કરે. તો આવું જીવન બનાવીએ અને આવા જ લોકોને ઉપયોગી થઈ રહીએ, જેથી આપણા ગયા પછી પણ લોકો આપણને ખરેખર સારી વસ્તુ માટે યાદ કરે અને આપણને હંમેશા એવું લાગે કે આપણે પણ આવા લોકોની મદદ કરીએ. અસ્તુ.